નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચાર એક બે હજાર પચીસ, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે, તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો પંચાવનથી ઊંચો ભાવ છસો ને એકતાલીસ રૂપિયા, ચણા નવસો એંશીથી અગિયારસો અઠ્ઠાણું, બાજરો પાંચસોથી પાંચસો ને પાસઠ, તુવેરની વાત કરીએ તો એક હજારથી સત્તરસો ને પચાસ રૂપિયા, અડદ તેરસોથી સોળસો ને બત્રીસ, મગફળી ઝીણી આઠસો વીસથી એક હજાર ત્યાંસી, મગફળી જાડી આઠસો ત્રીસથી અગિયારસો નેવ્યાસી, ધાણા બારસો પચાસથી સોળસો ને છ, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને એક્યાસી, તલ અઢારસોથી ત્રેવીસો ને ઓગણસિત્તેર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો સિત્યાસી, જુવાર સાતસો અડસઠથી સાતસો ને અડસઠ, મગ તેરસો પંચોતેરથી અઢારસો ને બાવીસ, તલકાળા એકતાલીસોથી છેતાલીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચાણું રૂપિયા, મગ ચૌદસોથી ચૌદસો ને સાઠ, અડદ અગિયારસો પચાસથી સોળસો ને પચીસ, ઘઉં પાંચસો સાઠથી છસો અઠ્ઠાવન, ચણા અગિયારસો અગિયારથી બારસો ને ચોવીસ, મગફળી ઝીણી નવસોથી બારસો પંચોતેર, મગફળી જાડી આઠસો પચાસથી એક હજાર પંચ્યાસી, અજમો બાવીસો પંચોતેરથી પાંચ હજાર રૂપિયા, એરંડા અગિયારસો પચાસથી બારસો ને પાંચ. તુવેરની વાત કરીએ તો તેરસોથી ચૌદસો ને પાસઠ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી પાંચસો ને પચાસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પચાસથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને પંચ્યાસી રૂપિયા, તલી બારસોથી ચોવીસો ને પાંચ, લસણ તેરસો સાઠથી સાડત્રીસો રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો પાસઠ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, તલ સફેદ પંદરસોથી એકવીસો ને પચાસ, તલ કાળા એકત્રીસોથી ચાર હજાર પાંચસો રૂપિયા, ઘઉં પાંચસોથી છસો ને દસ, ઘઉં ટુકડા પાંચસોથી છસો ચાલીસ, ચણા એક હજારથી બારસો પિસ્તાલીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી સોળસો ને અઠ્ઠાણું રૂપિયા, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને એંસી, લસણ સાડત્રીસોથી સાડત્રીસો રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો ને એક.
ધાણા અગિયારસોથી ચૌદસો રૂપિયા, મેથી આઠસો પચાસથી આઠસો ને પચાસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા. વરિયાળી બારસો બારથી બારસો ને બાર, રાઈ અગિયારસો સિત્તેરથી અગિયારસો ને સિત્તેર. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો પચાસથી ઊંચો ભાવ છસો ને છત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા છસો છથી સાતસો રૂપિયા, કપાસ તેરસો એકાવનથી પંદરસો ને આઠ, મગફળી ઝીણી સાતસો એકથી અગિયારસો છાસઠ, મગફળી જાડી છસો અગિયારથી અગિયારસો એકસઠ, કરંજી બે હજારથી સાડત્રીસો એકાવન, એરંડા એક હજાર એકવીસથી બારસો ને છેતાલીસ, તલકાળા ઓગણીસોથી પાંચ હજાર ને છોતેર, તલ સત્તરસો એકથી ચોવીસો એકત્રીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને એકોતેર રૂપિયા. ધાણા નવસો એકથી સોળસો એકોતેર, ધાણી એક હજાર એકથી સત્તરસો છોતેર, મકાઈ પાંચસો એકત્રીસથી પાંચસો ને એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો એકવીસ રૂપિયાથી ચારસો ને એકસઠ રૂપિયા, ચણા અગિયારસો અગિયારથી બારસો એક્યાસી, અડદ એક હજાર એકાવનથી સોળસો ને એકવીસ, મગ એક હજાર એકતાલીસથી સત્તરસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો એક હજારથી સોળસો ને એકત્રીસ રૂપિયા, સોયાબીન સાતસો એકથી આઠસો એકસાઠ, વાલ પાંચસો એકસાઠથી બારસો ને એકાણું, રાઈ એક હજાર એકથી અગિયારસો એકાણું, ચણા સફેદ બારસો એકથી છવ્વીસો એકત્રીસ, રાયડો આઠસો એકત્રીસથી એક હજાર ને એક, લસણ પંદરસો એકથી સાડત્રીસો એકોતેર, વટાણા ત્રેવીસો એકથી પચીસો એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો કે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.